ગર્ભ સંસ્કાર. મનુષ્ય યોનિના 16 સંસ્કાર જે છે એમાંથી એક આ ગર્ભ સંસ્કાર. માના ઉદરમાં વિકસિત થતું બાળક એ અજ્ઞાની નથી, એ એટલું જ બુદ્ધિશાળી છે, એટલી જ જ્ઞાન છે એનામાં, પણ આપણે એને અજ્ઞાની સમજી લઈએ છીએ. વર્તમાન સમયમાં આ આવશ્યક છે કે એ બાળકોને સારા સંસ્કાર પ્રાપ્ત થાય. એ શુરવીરોને યાદ કરો. જીજાબાઈનો દીકરો શિવાજી મહારાજ, જેને રણનો ઉંદર કહેવાય, મુઘલો જેના નામથી થરથર ધ્રુજે, એ શિવાજી મહારાજની માએ એવું તો શું કર્યું હશે કે એનો દીકરો આટલો બધો મહાન બની ગયો? ત્યારે જીજાબાઈએ એક જ કામ કર્યું હતું. જ્યારે શિવાજી મહારાજ માના ઉદરમાં હતા એ સમયે જીજાબાઈએ રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતા જેવા શાસ્ત્રોનું વાંચન કર્યું હતું, તો એનો દીકરો આટલો મહાન બની ગયો. જરૂરી છે. આજની વહુઓને સાસુ તિજોરીની ચાવીઓ આપે છે, આપો એનો વાંધો નહીં, પણ સાથે સાથે શિખામણની બે શીખ પણ આપતા જાઓ કે બેટા, ભગવત કૃપાથી તને હવે સારા દિવસનો પ્રારંભ થયો છે ને, તો બેટા સારું વાંચન કરજે, સારા દ્રશ્યો જોજે, સારું વિચારજે, સારું બોલજે, સારું સાંભળજે, તો આવનાર સંતાન 100% એ સારું જ થશે. આવશ્યક છે ગર્ભ સંસ્કાર.